નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આમોદમાં એક વકીલ અને વેપારીઓ વચ્ચે ધીંગાણું સર્જાયું, મારામારીનો વિડીયો થયો વાયરલ. આમોદમાં કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડાડતો કિસ્સો, આમોદ પોલીસને પડકાર ફેંકતા તત્વોને પોલીસ પાઠ ભણાવે તેવી લોકચર્ચા. જમીન મેટરને લઈને થઈ મારામારી. આમોદમાં ભાગ્યોદય ટોકીઝની મિલકત વર્ષોથી વિવાદિત રહેલી હોય, જે અંગેનો કેસ નામદાર કોર્ટ પાસે ચાલતો હોય, જેમાં એક પાર્ટીના વકીલ તરીકે આમોદના રહેવાસી મકબૂલભાઈ વકીલ હોય, જે અનુસંધાને અવારનવાર ઝઘડાઓ થતા રહેતા હતા. સામે પાર્ટીમાં નામી વેપારી વર્ગમાંથી આવતા ડભોઈયા સમાજના હોય, જે આજે કોઈ કારણોસર ભાગ્યોદય ટોકીઝ પાસે છૂટા હાથની મારામારી થઈ હતી, જેમાં ઇજાગ્રસ્ત લોકોને આમોદની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેને લઈને સમગ્ર મામલો આમોદ પોલીસ મથકે પહોંચ્યો હતો.
આમોદ સિટી સર્વે નંબર એકત્રીસ દસ તથા એકત્રીસ અગિયાર જે જૂની ભાગ્યોદય ટોકીજ હોય એ તદ્દન જર્જરિત હોય અને નગરપાલિકાએ બે હજાર વીસમાં એને ઉતારી લેવા માટે તેના મૂળ માલિક કૌશર બીબીને નોટિસ આપેલી અને ત્યારબાદ બે હજાર ચોવીસમાં પણ નોટિસ આપેલી. હું કૌશર બીબીનો વકીલ હોય અને નામદાર કોર્ટના માં આનો કેસ ચાલતો હોય, તે સંબંધી અમે ઉતારવાની કામગીરી કરતા હોય તો તે દિવસે એના ભાઈઓ પર તથા કૌશર બીબી પર આ મિલનવાળા તથા હાજી ઈસુ ડભોયાના માણસોએ ગેરકાયદેસર મંડળી બનાવીને હુમલો કરેલો. ત્યારબાદ અમોને કીધું કે તમે કોર્ટની પરમિશન લઈ આવો, જેથી અમે નામદાર કોર્ટમાં પરમિશન માંગેલી અને નામદાર કોર્ટને અમોને સત્તાવીસ છ બે હજાર ચોવીસના રોજ આ બિલ્ડિંગ તદ્દન જર્જરિત છે એવું હોલ્ડ કરી અને અમને ઉતારી લેવાની પરમિશન આપેલી અને એ લોકોને અપીલ માટે ત્રીસ દિવસનો સમય આપેલો. આ ત્રીસ દિવસ દરમિયાન એ લોકોએ અપીલ કરેલી નથી. ત્રીસ દિવસ પૂરા થયેલા હોય, અમુક કામગીરી કરતા હોય ત્યારે આજ રોજ ફરીથી ગેરકાયદેસર મંડળી બનાવીને મારી પત્ની આ લોકોને ચા નાસ્તો આપતા હોય મજૂરોને, તે વખત આવીને બીભત્સ પ્રકારની ગાળો બોલતા હોય અને મારઝૂડ કરવાની કોશિશ કરતા હોય. મને પોતે હાલ ડેન્ગ્યુ થયેલો હોય, હું ઘરમાં સૂતો હોય, હું ઉઠીને આવતા આ લોકો મને ફસાડ બનાવવાના બદ ઇરાદે એડિટિંગ કરેલા વિડીયોના આધારે આમોદ પોલીસ સ્ટેશનમાં આવી અને મારા વિરુદ્ધ ખોટી ફરિયાદ આપવા આવેલા છે. મારી પાસે નામદાર કોર્ટનો ઓર્ડર છે. હું એમના સામે આગળની કાર્યવાહી કરવાનો છું. ઈસુફ હાજી હસન ડભોયા, મિલનવાળા ડભોયા, એક વિધવા બાઈના જેને કેન્સરગ્રસ્ત છે એવી બાઈનો હક છીનવી લેવા માટે હું એડવોકેટ ઝઝૂમી રહ્યો હોય તો મને પોતે ફસાવવા પ્રયત્ન કરી રહેલા હોય, ન્યાય માટે હું હંમેશા એ લોકો સામે ઝઝૂમીશ અને આ બાઈને ન્યાય અપાવીશ એવી હું ખાતરી આપું છું.